અમરેલીના જાળિયા ગામે ગૌચર જમીનમાંથી બિનકાયદેસર માટીનું ખનન થઈ રહ્યું છે. આ મામલે મોટી સંખ્યામાં માલઢોર અને પશુઓ સાથે માલધારીઓ દ્વારા ગૌચરમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. માલધારી સમાજે કહ્યું કે જો તાત્કાલિક યોગ્ય પગલાં નહીં લેવાય તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરીશું. મળતી માહિતી મુજબ અમરેલી તાલુકાના ગાવડકાથી બગસરા રાષ્ટ્રીય ધોરીમાર્ગના 2 લેન અપગ્રેડેશન પ્રોજેક્ટ હેઠળ કામગીરી શરૂ છે. ચાલી રહેલા માટી કામને લઈને આજે જાળિયા ગામના માલધારી પશુપાલક સમાજ દ્વારા ઉગ્ર વિરોધ નોંધવામાં આવ્યો હતો. આ પ્રોજેક્ટ માટે શ્રી કન્સ્ટ્રક્શનને લગભગ 5000 મેટ્રિક ટન માટી ઉપાડવાની પરવાનગી આપવામાં આવી છે, છતાં પરવાનગીવાળા સ્થળે નહીં પરંતુ અન્ય સ્થળે એટલે કે સર્વે નંબર 90ની ગૌચર જમીનમાંથી માટી ઉપાડવાના જાળિયા ગામના માલધારી સમાજે આક્ષેપ કર્યો છે. ગૌચર જમીન માલધારી સમાજ માટે જીવિકાનો આધાર હોવાથી જાળિયા ગામમાં 1500થી 2000 જેટલા માલઢોર સાથે ગૌચરમાં જ સામૂહિક વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. માલધારીઓનું કહેવું છે કે તેઓ અગાઉ કલેક્ટર અને પ્રાંત અધિકારીને રજૂઆત કરી ચૂક્યા છે, છતાં યોગ્ય ન્યાય નહીં મળતા તેમને આંદોલનનો માર્ગ અપનાવવો પડ્યો છે. અહીં સવાલ એ થાય છે કે શું ગૌચરની જમીનમાંથી માટી ઉપાડવાની પરમિશન મળે ખરી?
હાલ અમારે આ ગૌચરની માટી લઈને કાવડકાથી બગસરા સુધીનું રોડનું કામ ચાલુ છે. એની સાઈડ પૂરવામાંથી માટી અમારા ગૌચરમાંથી લે છે. હાલ અમારા ગામમાં 1500 થી 2000 માલઢોર છે, એને અમારે ક્યાં લઈને જવું? અમારો રોજીરોટીનો સવાલ છે આ. અમારા ગાયું ભેંસોને ક્યાં ચરાવવા લઈને જવા? અમે કલેક્ટરને, પ્રાંત અધિકારી બધે અમારી અરજી કરેલી છે, અમે રજૂઆત કરી છે, છતાં અમને કોઈ ન્યાય મળ્યો નથી ત્યાંથી. અમારી એટલી જ અપીલ છે કે અમારા ગૌચરનું કામ રોકાઈ દો આ માટી લેવાનું, અને અમારું ગૌચર બચી જાય એટલી અપીલ છે અમારી.
જો ન્યાય નહીં મળે તો?
જો ન્યાય નહીં મળે તો અમારા ગાયું ભેંસોને લઈને અમે 2 થી 3 દિવસ અહીંયા બેસવા તૈયાર છીએ ગૌચરની જગ્યા ઉપર.
રોડ વાળા એમ કે.